હવે તમારા ભાઈ લવ you કહેતો જોઈ લે.
હાલો હાલો, વિકમ લખું બોલો. હાલો.
હા.
કાનાભાઈ બોલે?
હા, કોણ બોલે તું?
વિકમ લખું ઓડેદરા.
કોણ?
એ અહીં ઓડદરથી બોલું હું. તમને નામ ને ઓળખાણથી જ ન આવે. તમારા માણસ અમને ધમકી દઈને ફોન કરે છે, બરોબર? અમારે અમારી બેનની દીકરીને શોધાવવા દેવાની હોય, બરોબર? તમારા માણસનો ફોન આવે એટલે.
કોણ એ?
હા.
કોણ ધમકી દે તને?
હિતિયો, હિતેશ હે ને ઓલો કુંભાર ઈ.
કોણ ઈત્યો કુંભાર?
હિતેશ કુંભાર તમારો માણસ છે ને ઈ આર્ય, મારા પાસે ફોટા છે તમારા ભેગા, બરોબર?
હા.
હા.
તો?
તો એટલે અમારે ધમકી સાંભળવાની એમ.
હું ધમકી દીધી તને?
એ કે હું કાના એમ ના, એ કે હું કાનાભાઈ નો માણસ બોલું હું.
તો ફરિયાદ કર દે. ઈ એવા કોઈ માણા મારા નો હોય. એટલે તું ઓળતરમાંથી બોલતો હોય ને તો તને ખબર હે કે કાનાભાઈ કેવા હે ઈ.
હા, તો કાનાભાઈ કેવા તો વિક્રમ લખું કેવા હે એ તમે જાણી લેજો.
એ તો હાંભે આવી જજે.
હા બે એમ ના, ક્યાં હા બે આવું?
અહીં બંગલા આવી જા.
બંગલે હું કામે આવું? તમે આવી જાવ ને ગમે ત્યાં.
તો તને તારું એડ્રેસ છે કઈ?
હા, મારું એડ્રેસ ઓડદર, મેર સમાજની પાછળ.
હા, કેવો આખું નામ લખીને મોકલ મને.
વિક્રમ લખુ ઓડેદરા. આખું નામ લખીને મોકલવાની જરૂર નથી. વિક્રમ લખુ ઓડેદરા.
હા.
હા.
અને કોણે તને ધમકી દેવા આવ્યો?
હિત્યો, હિત્યો કુંભાર તમારો માણસ છે ને, એ તમારો વિડીયો કેતા હોય તો મોકલું, તમારી વાહે ઊભો હોય.
તો તે એવા તો કેટલા ઉભે હે માણા માણા
એમ નહીં, એમ નહીં, તમે મેરના દીકરા ભેગા છે કે તમે બીજીના જ ભેગા છે?
મેયરના દીકરા ભેગો જ હોય હું.
હા, બસ તો તમે તમારા માણસને સમજો, તમારો માણસ હોય કે ન હોય, તમારો હોય ને તો તમે એને કહેજો જરીક, બરોબર?
પણ તો તું જ જોઈ લે ને એની સામે.
ના ના, આ તો એને કયો ને હવે આર્યો હું સાયા છો કે ઊભો હોય અત્યારે.
તો બોલાવી લે, રાતના ફોન ન કરતો આવી રીતના.
અરે ગમે ત્યારે ફોન થાય. તમે કુતિયાણાના તાલુકા પ્રમુખ છે ને?
હા.
હા, તો તમે હે ને અમારો મત, અમે મત આપી છે ને તમને વિજય બનાવ્યા છે, બરોબર?
અને તું કુતિયાણામાં હતો?
હા, હું કુતિયાણામાં, મારું આધાર કાર્ડ ને પાન કાર્ડ ને ચૂંટણી કાર્ડ કુતિયાણાનું છે.
હા, તો બતાવી જા હાલ.
બટ ક્યાં? એટલે બંગલે બતાવવા હું એમ?
હા, બંગલે.
ક્યાંય બતાવવાનું આવું?
ફોન ક્યાં કર્યો તે?
હે?
ફોન ક્યાં કર્યો તે? બંગલે જ કર્યો ને?
ફોન હે ને કુતિયાણાનો પ્રમુખ હે ને, કુતિયાણાનો પ્રમુખ, એને ફોન કર્યો હે. હા, બાકી બંગલા બંગલાને મેં કોઈને ફોન નથી કર્યો.
તો એને તારે થાય ને એની આપે કર લે હો.
અને એને નકર તમારાથી થાય ઈ મારી સામે કરી લેજો એમ કહું હું.
એ હું ભાઈ તું પેલા તો અહીંયા.